ડીસા તાલુકાના રામપુરા ગામના સરપંચને જિલ્લા વિકાસ અધિકારીએ સસ્પેન્ડ કર્યા હોવાની ઘટના સામે આવી છે. ગ્રામજનોની રજૂઆતને પગલે સરપંચ તરીકેની ફરજો બજાવવામાં ગેરવર્તણૂક અને સત્તાનો દુરુપયોગ કર્યા હોવાનું સાબિત થતા તેમને સસ્પેન્ડ કર્યા. ડીસા તાલુકાના રામપુરા ગામના સરપંચને જિલ્લા વિકાસ અધિકારીએ સસ્પેન્ડ કર્યા છે અને ગત ડિસેમ્બર મહિનામાં સરપંચે મોટા પાયે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ સરપંચે પોતાના દબાણો દૂર કર્યા ન હતા, જેને લઈ ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. જે રજૂઆતને પગલે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીએ તાલુકા વિકાસ અધિકારીને તપાસ સોંપતા સરપંચ પોતે દબાણદાર હોવાનું સામે આવ્યું હતું. સરપંચ ભીલડિયા ગણપતભાઈ વસ્તાજીએ સરકારી મિલકત ઉપર દબાણ કર્યું હોવાનું સાબિત થયું હતું, તો અન્ય એક સરકારી મિલકત ઉપર સરપંચે મોટી આકારણી બનાવી હતી. ખોટી આકારણી બનાવીને જે આકારણી બાદ સરપંચે સરકારી મિલકતની ખરીદ વેચાણ પણ કરી હતી, તો ગ્રામ પંચાયતની અન્ય મિલકત ઉપર સરપંચે બારોબાર વેચી મારી હોવાનું ડીસા તાલુકા પંચાયતની તપાસમાં સામે આવ્યું હતું. ડીસા તાલુકા વિકાસ અધિકારીએ સોંપેલા અહેવાલ અને ગ્રામજનોને સાંભળ્યા બાદ જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેએ ગુજરાત પંચાયત ધારાની કલમ 51(1) હેઠળ તાત્કાલિક પદથી દૂર કરવાનો હુકમ કર્યો હતો.